Lok Sabha હોય કે વિધાનસભાની ચૂંટણી કેમ ના હોય, મતદારો છે એ ચહેરો જોઈને જ વોટ આપતા હોય છે. હાલ ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસમાંથી આવેલા ને ટિકિટ આપતા હવે 11 બેઠકો પર મૂળ કોંગ્રેસ કુળના ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ગુજરાત ભાજપમાં એ સ્થિતિ છે કે મૂળ ભાજપી કે જનસંઘના નહીં, પરંતુ કોંગ્રેસ કુળના જે ઉમેદવારો છે તેઓએ ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું છે. ભાજપે સામ દામ દંડ ભેદ અપનાવીને કોંગ્રેસના મૂળિયા કાપ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસ મુક્ત ભાજપ કોંગ્રેસ યુક્ત બની ગઈ છે. ત્યારે આજે આ સ્પેશિયલ રિપોર્ટમાં વાત કરવાના છીએ કે કોંગ્રેસ વર્સિસ કોંગ્રેસનો જંગ છે એ ચૂંટણી સમયે સ્પષ્ટ રીતે જોવા મળશે. ભાજપના કાર્યકર્તાઓનું નસીબ એવું વાંકું છે કે જૂના જોગીઓ ઘર બેસશે અને કાર્યકર્તાઓ આયાતી ઉમેદવારો માટે પ્રયાસ કરશે. ગુજરાતમાં લોકસભામાં ભાજપના 27% જેટલા ઉમેદવારો મૂળ કોંગ્રેસ પરિવારના છે, જે બતાવે છે કે લોકસભાની ચૂંટણીમાં ભાજપ વર્સિસ કોંગ્રેસનો જંગ નહીં, પરંતુ કોંગ્રેસ વર્સિસ કોંગ્રેસનો જંગ હશે. ગુજરાતમાં 156 સીટો પર વિજેતા બની બહુમતી સાથે સરકાર બનાવનાર ભાજપને શું પોતાના નેતાઓ પર અને સંગઠન પર ભરોસો નથી કે દર વખતે ગુજરાતમાં સૌથી વધારે ઓપરેશન લોટસ ચલાવવામાં આવે છે અને લોકસભામાં કોઈ પણ ભાગે 26માંથી 26 બેઠકો જીતવાની માંગ કરવામાં આવી રહી છે. 26માંથી 26 સીટ જીતવાનો દાવો અને લક્ષ્યાંક પણ નક્કી કરવામાં આવ્યો છે, પરંતુ અહીં કોંગ્રેસના નેતાઓ પર ભરોસો પણ મૂકવામાં આવ્યો છે. રાજ્યમાં 2002થી અત્યાર સુધીમાં 80 જેટલા મોટા કોંગ્રેસના નેતાઓએ ભાજપમાંથી કેસરિયા ધારણ કર્યા છે. ધારાસભ્યો, સાંસદ અને કોંગ્રેસના સંગઠનના હોદ્દેદારો પણ ભાજપમાં તેઓ જોડાયા છે. વર્ષ 2017થી 2022 આવતા આવતા કોંગ્રેસે 20 ધારાસભ્ય ગુમાવ્યા છે. 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ 2017 પછી કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા 20માંથી 12 ધારાસભ્યોને ટિકિટ આપી હતી, જેમાંથી 9નો વિજય અને 3ની કારમી હાર થઈ છે. કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ પણ હવે ફક્ત ભાજપના ગુણગાન ગાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત કોંગ્રેસમાંથી કદાવર નેતાઓને તોડી પાડવાની ભાજપને 2 દાયકાથી શિસ્તો રહ્યો છે. આ સાથે જ જેમાંથી કેટલાક નેતાઓના તો સૂરજ અસ્ત થઈ ગયા છે, તેઓ ભરપેટ પસ્તાય પણ છે. આ સાથે જ હાર્યા બાદ આજે તેઓ પોતાનું અસ્તિત્વ શોધી રહ્યા છે, કારણ કે કોંગ્રેસમાંથી જે બળવો કરીને ભાજપમાં આવ્યા હતા તે ક્યાંક ને ક્યાંક દૂર બેસી ગયા હોય તેવું લાગી રહ્યું છે. પાયાના કાર્યકરો વર્ષો સુધી મહેનત કરીને સીટ તૈયાર કરે છે અને એ બેઠક પર એક કોંગ્રેસી નેતા આવીને બેસી જાય છે, જેના કારણે ભાજપની અનેક બેઠક પર ઉમેદવારની જાહેરાતને લઈને જુવાળા ફાટી નીકળી છે અને આ વખતે તો લોકસભાની ચૂંટણી સમય તો ખૂબ જ જોવા મળી રહી છે. પેટા ચૂંટણીમાં 4 બેઠકો પર કોંગ્રેસની સીધી ટક્કર કોંગ્રેસ ગોત્રના ઉમેદવારો સામે જ છે. એમાંથી ઉમેદવારો છે શોભનાબેન બારૈયા, જેઓ સાબરકાંઠાથી છે, ચંદુ શિહોરા સુરેન્દ્રનગરના ઉમેદવાર, પ્રભુ વસાવા જેઓ બારડોલીના ઉમેદવાર છે, આ સાથે જ દેવુસિંહ ચૌહાણ જેઓ ખેડાના ઉમેદવાર છે, ભરત ડાબી જેઓ પાટણના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, વિનોદ ચાવડાની વાત કરીએ તો તેઓ કચ્છના ઉમેદવાર છે, પૂનમબેન માડમ જેઓ જામનગરના, ભૂતકાળના જે છે એ છેડા તેમના કોંગ્રેસ સાથે પણ જોડાયેલા છે, આપણે સૌ કોઈ ખૂબ સારી રીતે જાણીએ છીએ. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં 7 બેઠકો અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં 4 બેઠકો પર કોંગ્રેસની સીધી સ્પર્ધા કોંગ્રેસ ગોત્રના ઉમેદવાર સામે જ છે, જે પૈકીના નામ અમે અગાઉ આપને જણાવ્યા છે. પેટા ચૂંટણીના પણ તમામ ઉમેદવારો કોંગ્રેસી છે. બીજી તરફ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને વિધાનસભાની પેટા ચૂંટણી લડી રહેલા બીજા 4 પૂર્વ ધારાસભ્યો પૈકી વિજાપુરના સીજે ચાવડા, પોરબંદરના અર્જુન મોઢવાડિયા, ખંભાતના ચિરાગ પટેલ અને માણાવદરના અરવિંદ લાડાણીનું મૂળ ગોત્ર કોંગ્રેસ છે. કોંગ્રેસને તેમના જ પૂર્વ ધારાસભ્યો સામે લડવાનું છે, એટલે કે લોકસભાના 27% અને વિધાનસભાના 80% ઉમેદવારો મૂળ કોંગ્રેસી છે. તો લોકસભાની ચૂંટણીનો માહોલ ખૂબ જ સરસ રીતે ગુજરાતમાં તો જામી ગયો છે અને અલગ અલગ રંગ પણ જોવા મળી રહ્યા છે. એવામાં હવે આ તમામ આયાતી ઉમેદવાર છે જેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તેમની શું સ્થિતિ થાય છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. ગુજરાતની તમામ મહત્વની ખબરો જોવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.